તો પિયુષે બાઇક પણ મને આપી દીધું છે, કારણ કે મારે અમદાવાદ આવવું તો ઘણા બધા કામ હોય છે. તો પિયુષે બાઇક મને જ આપ્યું છે. તો હું પણ એકદમ મસ્ત અત્યારે જઈશ બાઇક લઈને મિરજાપુર. મિત્રો, તમે જોઈ શકો છો, એકદમ બાર કલાકની નોકરી અને અઠવાડિયાની એક જ રજા મળે છે, તો એક રજામાં પણ આટલું બધું હેન્ડલ કરીને બધા જ કામ એકદમ મસ્ત રીતે પતાવું છું, તોય પણ મારા ચહેરા પર હસી તમે જોઈ શકો છો એકદમ મસ્ત હોય છે. થાકેલો ક્યારે તમને દેખાતો નથી, કારણ કે મિત્રો, ગમે ત્યારે હિંમત તો ના જ હારવી જોઈએ. આપણે કંઈ કરવા જઈ રહ્યા હોય તો એકદમ મસ્ત હસતા મોઢે જ એકદમ મસ્ત વીડિયો બનાવું છું મિત્રો. તો મારા વીડિયો જોવાનું કન્ટિન્યુ ચાલુ રાખજો અને મને સપોર્ટ કરજો મિત્રો. તો મિત્રો, તમે જોઈએ પ્રમાણે બંસી કાકા પણ બીમાર હતા, તો એમની પણ થોડી ખબર પૂછી લીધી છે અને એકદમ મસ્ત થોડા ટાઈમ એકદમ બધું જ હેન્ડલિંગ કરવાનું હોય છે. તો મિત્રો, થોડા ટાઈમમાં જઈ રહ્યો છું મિરજાપુર. તો મિત્રો, ટાઈમ એકદમ ઓછો છે, કારણ કે સાડા પાંચની મારી છેલ્લી બસ છે, છતાં પણ બધું એકદમ સગાવાલા બધા એકદમ સાચવવું પડતું હોય છે. અને હવે જવા નીકળીશું મિરજાપુર. તો મિત્રો, તમે જોઈ શકો છો, એકદમ પેટ્રોલ પંપે પેટ્રોલ પણ ભરાવી લીધું છે અને જઈ રહ્યા છીએ અમે મિરજાપુર. તો મિત્રો, તમે જોઈ શકો છો, આવી ગયું છે નમસ્તે સર્કલ અને અમે થોડા ટાઈમમાં પહોંચી જઈશું મિરજાપુર મિત્રો. તો વીડિયો તો મિત્રો, તમે જોઈ શકો છો, એકદમ દિલ્હી દરવાજા આવી ગયો છે. એકદમ મસ્ત, એકદમ ખરાબ બપોરનું એકદમ મસ્ત લોકેશન છે મિત્રો. તો શોર્ટ ટાઈમમાં મિરજાપુર પહોંચી જઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો, એકદમ ભીડભાડવાળો એરિયા, એકદમ મિરજાપુર એકદમ મસ્ત આવી ગયો છું. તમે જોઈ શકો છો, મિરજાપુર એકદમ મસ્ત સ્પેર પાર્ટની એકદમ દુકાન છે. ત્યાંથી સ્ટીકરો લેવાના છે, જો મળી જાય તો બરોબર છે, નકર આગળ જવું પડશે મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો એકદમ મિરજાપુર, કે તમારા બાઇકમાં કોઈ બી જાતનું કામ કરાવવું હોય તો એકદમ આખું ન્યૂ મોડલ કરવું હોય તો તમે અહીંયા આવી શકો છો. એકદમ મસ્ત તમારું બાઇક થઈ જશે. અને હું આવી ગયો છું એકદમ મિરજાપુર. તમે જોઈ શકો છો, એકદમ જૂનામાં જૂની ગાડી છે, પણ તો થોડી જ મિનિટોમાં એકદમ મસ્ત નવી કરી આપે છે. તો તમે જોઈ શકો છો ભાઈ, નાસિરભાઈની દુકાન છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, જેનો ઇંતજાર હતો, બહુ ટાઈમથી વિચારતા હતા કે બાઇકના પટ્ટા લાવવા છે. વિસનગર, મહેસાણા બધી જગ્યાએ તપાસ કરી પણ કોઈ જગ્યાએ મળતું નથી. તો મિત્રો, સરનામું મળ્યું હતું મિરજાપુરનું. તો મિરજાપુર આવી ગયા છીએ અને એકદમ મસ્ત એવા એકદમ મિત્ર જેવા જ નીકળ્યા છે. અમારા નાસિરભાઈની દુકાન છે. જો તમારું એકદમ જૂનું એકદમ મસ્ત બાઇક હોય અને જો નવું કરવું હોય તો ભાઈ થોડા જ કલાકમાં તમને એકદમ મસ્ત અને એકદમ વ્યાજબી ભાવથી મસ્ત નવું કરી આપશે મિત્રો. તો ગમે ત્યારે આવો તો મિરજાપુર આવી જજો, એકદમ ચોકમાં જ છે અને સામે જ અમને એ ટુ ઝેડ દુકાન છે. તો મિત્રો, તમારે પણ બાઇકનું કંઈ નાનું મોટું કામ કરાવવું હોય તો મારા નાસિરભાઈની દુકાને આવી જજો મિત્રો. તો કન્ટિન્યુ મારો વીડિયો ચાલુ જ છે, તો જોવાનું ભૂલતા નહીં.
તો મિત્રો, તમે
તમે જોઈ શકો છો, અલગ અલગ પ્રકારની લાઇટો, હોર્ન છે, બરાબર, અલગ અલગ પ્રકારના એકદમ મસ્ત સાયલેન્સર પણ છે અને બધી જ વસ્તુ વેરાયટી તમને અહીંયા મળી જશે ભાઈ. એ ટુ ઝેડ દુકાન છે અમારા ભાઈની, તો સો ટકા તમે વિઝિટ કરજો. જો તમારે પણ બાઇક ગાડીનું કંઈ કામકાજ હોય તો સો ટકા તમે જોઈ શકો છો. ભાઈ નાસિરભાઈની બી તમને મુલાકાત કરી દઉં છું. તો મિત્રો, તમને બી એકદમ મસ્ત રીતે પણ તમારું જે પણ કામ હશે એનું સોલ્યુશન લાવી આપશે મિત્રો.
તો મિત્રો, બાઇકના સ્ટીકર લઈ લીધા છે અને હવે હેલ્મેટ લેવાનું છે, તો આવી ગયું છે એકદમ મસ્ત. હેલ્મેટની સામે જ દુકાન દેખાય છે, તો હેલ્મેટ પણ લેવા જઈશું. મિત્રો, તમે જોઈ શકો છો કે મસ્ત મસ્ત ઘોડા ગાડી પણ એકદમ મસ્ત આવી રહી છે, બગી. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, એકદમ મસ્ત મિર્જાપુરથી સ્ટીકરો લઈ લીધા છે અને જઈ રહ્યો છું હું એકદમ મસ્ત મારા ઘરે મેઘાણીનગર, અને ત્યાંથી મારે બસ પકડવાની છે સાડા પાંચની બાપુનગરથી વડનગર. મિત્રો, તમે જોઈ શકો છો, ગિરધરનગર મહાકાળી માતાનું મંદિર છે, તો તે પણ દર્શન કરી લીધા છે. મિત્રો, મિર્જાપુર જઈ આવી ગયા છીએ એકદમ અમારા ઘરે. તમે જોઈ શકો છો અમારા ઘરનું લોકેશન. તો બાઇકોના સ્ટીકર લેવા જવાનું હતું, તો એકદમ મસ્ત લઈને આવી ગયો છું. તો મિત્રો, જે સ્ટીકર વગર બાઇકનું કામ અધૂરું હતું એ પણ આજે આવ્યો અમદાવાદ, કારણ કે વારંવાર અમદાવાદ આવવાનું થતું નથી. તમે જોઈ શકો છો, હાથમાં સ્ટીકરો પણ છે એકદમ મસ્ત મારા બાઇકના. તો મારું બાઇક પણ એકદમ મસ્ત નવું થઈ જશે મિત્રો. તો થોડા ટાઈમમાં અડધો કલાક જેવું બેસીશ અહીંયા અને નીકળી જઈશ, કારણ કે બાપુનગરથી સાડા પાંચે મારી બસ ઉપડશે બાપુનગર વડનગર. તો એ બસમાં બેસીને મારો વિડીયો તમને ત્યાં સુધી હું બતાવીશ. તો વિડીયો મારો મિત્રો તો મિત્રો મારો વિડીયો કન્ટિન્યુ ચાલુ જ છે, તો વિડીયો જોવાનું ભૂલતા નહીં, કારણ કે વિડીયો બનાવતી વખત અમુક ભૂલ પણ થઈ જતી હોય છે, કારણ કે હું ક્યારે પણ ગોખીને બોલતો નથી, અચાનક જેવું યાદ આવી જાય એ પ્રમાણે બોલી દઉં છું. તો મિત્રો, કંઈ ભૂલચૂક થઈ હોય તો મસ્ત તમે એકદમ મોટો ભાઈ સમજી માફ કરી મારો વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખજો. હા, આવજો મમ્મી. હા, તો મિત્રો, એકદમ મસ્ત મારી મમ્મી જસી, પપ્પાને પણ મળી લીધું છે અને બસ એક દિવસના અંદર ઘણું બધું મેનેજમેન્ટ અને સેટિંગ કરવું પડ્યું છે. તો જઈ રહ્યું છું એકદમ મસ્ત બાપુનગર, ત્યાંથી બસ મળી જશે તો સીધા મારા ગામ Ralisana પહોંચી જઈશ. તો મિત્રો, મેઘાણીનગર છેલ્લા બસ સ્ટેન્ડથી બેસી ગયો છું એકદમ મસ્ત રિક્ષામાં. હવે થોડા ટાઈમમાં પહોંચી જઈશ બાપુનગર. તો મિત્રો, જોઈ રહ્યા છો, આવી ગયો છે એકદમ બાપુનગર બસ સ્ટેન્ડ, કારણ કે થોડા ટાઈમમાં અમારી ગામડે જવાની બસ આવી જશે. તો મિત્રો, અગરબત્તી પણ લેવાની હતી, એ પણ લઈ લીધી છે અને શોર્ટ ટાઈમમાં અમારી બસ પણ આવી જશે. તો મિત્રો, બસ આવવાની થોડી વાર છે, તો બસ તમારી બાજુમાં મનુ કાકા છે, તો એની મસ્ત ચા પણ એકદમ બાપુનગર પી લીધી છે.
મિત્રો, બસની થોડી વાર છે તો એકદમ મસ્ત કાલ ભૈરવનું મંદિર છે, તો દર્શન પણ એકદમ મસ્ત કરી લીધા છે. આ તમે જોઈ શકો છો, બાપા સીતારામની મઢુલી પણ અહીંયા જ છે બાપુનગર. તો બસની ટાઈમ ના થયો હોય તો બધા થોડી વાર અહીંયા બેસે છે અને એકદમ મસ્ત બધા આ મનુ કાકાની ચાને કેટલી પણ બધા મસ્ત ચાની મોજ લે છે ભાઈ. તો મિત્રો, એકદમ બસની રાહ જોઈને બાપુનગર બસ સ્ટેન્ડે ઊભો છું, તો રાહ જોઈ રહ્યો છું કે ક્યારે બસ આવે તો બેસી જાઉં. તો સીધો Ralisana, બાપુનગરથી સીધી Ralisana, કારણ કે બાપુનગર વડનગર અમારા ગામ પર થઈને જાય છે બસ. સુનસી, Ralisana, ભાલક, શેખપુર અને વડનગર. તો મિત્રો, તમે જોઈ શકો છો, એકદમ આવી ગઈ છે અમારી વડનગર બાપુનગરવાળી બસ. તો મિત્રો, મને મળી ગઈ છે એકદમ બાપુનગરથી વડનગરવાળી બસ, જે મારા ગામ પર થઈને જાય છે. તો મને સાડા આઠ વાગે પહોંચાડી દેશે મારા ગામમાં. તો મિત્રો, વિડીયો ચાલુ જ છે, જોવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી હું બેથી અઢી કલાક એકદમ મસ્ત બસમાં આરામ કરી લઈશ. તો મિત્રો, તમે જોઈ શકો છો, એકદમ વિસનગર બસ સ્ટેન્ડમાં બસ આવી ગઈ છે. તો દસેક મિનિટના અંદર હવે મારું Ralisana પણ આવી જશે.
પાસ નાખવા માટે નમ્ર વિનંતી છે. આપની યાત્રા શુભ રહે.
હા મિત્રો, તો રાતના વાગી ગયા છે સાડા આઠ અને મારા ગામ માટે જવા માટે લાસ્ટમાં છેલ્લી બસ છે બાપુનગર વડનગર, જે એકદમ સુનસી, Ralisana, ભાલક, ત્રોસવાડ, આનંદપુરા, અબાસણા, મલાવ રોડ, કૈપુર થઈને એકદમ વડનગર જશે. તો અમારે જો કદાચ અમદાવાદથી ઘરે આવવું હોય, છેલ્લી બસ પકડવી હોય, તો મારા માટે એકદમ મસ્ત બસ છે બાપુનગર વડનગર. તો મિત્રો, થોડા ટાઈમમાં મારું ગામ આવી જશે Ralisana. તો વિડીયો કન્ટિન્યુ ચાલુ જ છે, જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો, એકદમ મસ્ત બાપુનગરવાળી બસ અમારા ગામમાં આવી ગઈ છે અને બધા ઉતરી રહ્યા છે. હું પણ ઉતરી ગયો છું એકદમ. કંડક્ટર પણ અમારા ઓળખીતા જ હતા ભાઈ, દિનેશભાઈ કૈપુરવાળા. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, ગામમાં પણ એકદમ અંધારું અંધારું થઈ ગયું છે. શોર્ટ ટાઈમમાં ઘરે પહોંચી જઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો, ખાવાનું લેવાનો કંઈ મેળ ના આવ્યો તો એકદમ અમારા લિયાકતભાઈની દુકાન છે, તો ત્યાંથી મસ્ત છોકરાઓ માટે ચોકલેટો લઈ લીધી છે મિત્રો, કારણ કે છોકરા પણ નિશાખા નાખે છે કે પપ્પા ઘરે આવી ગયા પણ કંઈ ખાવાનું લાવ્યા નથી. તો મિત્રો, એકદમ અમારા મોહલ્લો આવી ગયું છે, માતાજીનું મંદિર પણ આવી ગયું છે, તો દર્શન પણ માતાજીના કરી લીધા છે. તો મિત્રો, થોડા ટાઈમ હવે ઘરે પહોંચી જઈશ. તો મિત્રો, જોઈ શકો છો, ઘરે પણ એકદમ બધા રાહ જોઈને જ બેઠા હતા. સ્વરા પણ સામે આવી ગઈ છે. એકદમ અંધારો અંધારો, મારી મેઘા પણ આવી ગઈ છે ભાઈ. એકદમ મારો ગલ્લો પણ એકદમ ખુલ્લો જ છે. મિત્રો, તમે જોઈ શકો, હેતલ પણ એકદમ સામે આવી ગઈ છે. બધા ખુશ થઈ ગયા છે. બસ મજા મજા.
તો તમે જોઈ શકો છો, એકદમ મસ્ત મસ્ત મારી મેઘાન સ્વરા માટે પણ ચોકલેટ લાવી દીધી છે. અને મારો વંશુ તો ઊંઘી ગયો છે, તેને કંઈ આપવાનું નથી. અને મમ્મીને બધા જ રાહ જોઈને બેઠા હતા, તો એકદમ મસ્ત ઘરે આવી ગયો છું મિત્રો. કાલે મિત્રો ઘરે આવું એવું તરત માતાજીને એકદમ પહેલાં પ્રણામ કરું છું, કારણ કે આખો દિવસ ફર્યો, માતાજી એકદમ મસ્ત સાચવે છે, તો પહેલાં માતાજીને પણ એકદમ મસ્ત યાદ કરવા પડે. તો મિત્રો, તમે જોઈએ એ પ્રમાણે આખો દિવસ એકદમ મેરેજનું કામ હતું મિત્રના, તો મેરેજમાં પણ જઈ આવ્યો. મારે મિરઝાપુર કામ હતું, અમદાવાદ મળવાનું તે પણ બધું પતાવી દીધું. અને લાસ્ટમાં બાપુનગરથી મારા ગામમાં આવતી છેલ્લી બસમાં મારે ઘરે આવવું પડ્યું છે, કારણ કે મિત્રો કાલે મારી જોબ ચાલુ છે. તો મિત્રો, કાલે મારે પાછું નવ વાગે નોકરી જવાનું છે, તો કન્ટિન્યુ બાર કલાકની નોકરી અઠવાડિયા માટે ચાલુ જ છે મિત્રો. તો આ બધું જ સાથે લઈને પણ એકદમ મસ્તી રહું છું અને આખા દિવસનો થાક એકદમ મસ્ત મારા બાળકોને જોયા તો એકદમ ઉતરી ગયો છે. તો તમે પણ એકદમ તમારા ફેમિલી જોડે આવો, એકદમ મસ્ત મશગુલ રહેવું જોઈએ. અને મિત્રો, મારી ચેનલ છે મારી જીવન સંગીની, તો મારા વિડીયો તમને ગમતા હોય તો મારા વિડીયો લાઈક, ફોલો, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જય માતાજી, બાય, ગુડ નાઇટ.